હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને Mahir Sorathiya Vlog ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, આજે વાર છે સોમવાર, તારીખ 17/2/2025. અત્યારે હાલ છું હું મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે આપણે લાઈવ હરાજી જોવા જવાના છીએ, બરોબર? તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને હરાજી વિશેષ, યાર્ડ વિશેષ એન્ડ બજાર ભાવ વિશેષ ઇન્ફોર્મેશન અને વિડીયો મળે છે. તો અત્યારે જ હાલમાં સબસ્ક્રાઈબ કરી નાખો. લાલ અને સફેદ ડુંગળીના આ ચેનલમાં ડેઇલી વિડીયો આવે છે, તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સપોર્ટ આવો બનાવી રાખજો. ચાલો હરાજી જો આપણે જઈ રહીએ.
90, 91, 92, 92 રૂપિયા 93 ભાઈબંધ 400, 400 રૂપિયા બલભાઈ 400 3 વાર
સારું છે.
ઉભા રહો ભાઈ, ઉભા રહો, હાલો.
84 400 પૂરા.
400 રૂપિયા કેટલી ઠેલી હતી ભાઈ? 125.
શું ભાવ ગયો કાકા?
400 રૂપિયા પૂરા છે મોટા ભાઈ.
400 પૂરા.
400 પૂરા.
40 રૂપિયા 3 40 40 રૂપિયા બલભાઈ 3 41 51 51 રૂપિયા 52 52 રૂપિયા 61 61 રૂપિયા 62 62 73 72 રૂપિયા બલભાઈ 73 73 73 રૂપિયા 74 74 રૂપિયા 3 75 75 રૂપિયા બલભાઈ 3 76 76 રૂપિયા 3 76 3 75 80 80 રૂપિયા 3 80
51, 61, 72, 74, 76, 78, 81, 82 ને 83,
83 રૂપિયા 3 83 84 85 86 81 88 88 89 89 90 91 92 93 94 95 96 97 97 98 99 401 1 રૂપિયો 3 વાર બોન 401.
તો 85, તો 89, 90, તો 91 આવશે.
401માં ગઈ ને.
89 90 91 92 95 99 400 401 2 3 3 રૂપિયા બલભાઈ 400 4 5 7 8 9 9 રૂપિયા 409 10 11 12 13 15 15 રૂપિયા ચામુંડા 415.
415માં ગઈ.
80 રૂપિયા બલભાઈ 3 80 80 84 85 રૂપિયા 3 85 તમારા છે.
હાલો મુંદરા, સારું છે. એ પગની લેજો, પગ લઈ લો ભાઈ, હારી છે. ઉભા રહો ભાઈ, ઉભા રહો, ઉભા રહો વનરાજભાઈ, ઉભા રહો ભાઈ. ખાલી કરીને મારા ભાઈ. છાંસી કરો, છાંસી.
86 86 86 રૂપિયા બલભાઈ 3 86 87 88 89 90 91 92 93 94 95 96 97 98 99 99 400 માથે 1 1 રૂપિયો 3 વાર રાજ 401.
ભલે ને આપણા હાલો ભાઈ, હાલો, સારું છે.
401માં ગઈ.
5 6 5 70 72 80 82 90 92 95 400 400 રૂપિયા 1 2 રૂપિયા 2 3 4 5 6 7 8 9 9 રૂપિયા બલભાઈ 409 10 11 12 13 15 15 રૂપિયા 4 15 15 રૂપિયા 3 વાર પીબી 415 4 15
415માં ગઈ.
71 78 79 81 82 89 90 92 99 500 500 રૂપિયા 500 501 1 રૂપિયા બલભાઈ 501 1 રૂપિયો 2 3 4 5 7 8 9 10 11 11 રૂપિયા 511 હે 12 13 15 15 રૂપિયા 515 15 15 રૂપિયા 16 17 18 19 18 રૂપિયા 3 વાર પાયક 518.
518 પાયક.
518.
માલ સહી માલ રૂપિયા બોલતા 460 60 61 61 રૂપિયા બોલતા 4 70 71 72 75 79 81 82 89 90 92 99 400 500 રૂપિયા 500 500 રૂપિયા 500
લેવી નથી, નહીં લેવી નથી, આપણે ઉભા રહ્યો ની ઘડી.
ઉભા રહેજો સાહેબ, સુપર માલ છે.
501 1 રૂપિયા બોલભાઈ 2 3 4 5 7 8 9 11 12 12 રૂપિયા 13 15 18 19 20 22 22 અબ્બાસભાઈ 23 24 25 26 21 28 29 29 રૂપિયા 5 29 3 વાર બીમાર.
એક હરખું હો, ઠેઠ સુધી જવાબદારી. ઉભા રહેજો સાહેબ. ભાઈ અહીંયા મૂકી દો સાહેબ, 15 થેલી. હાલો ભાઈ બહાર.
80 રૂપિયા 3 80 80 400, 400 રૂપિયા 401 14 રૂપિયા 415 15 16 17 18 19 20 22 23 24 25 26 27 28 28 29 30 31 32 33 34 35 36 36 રૂપિયા 4 36 37 38 39 40 40 રૂપિયા 41 42 43 44 45 45 46 46 રૂપિયા 47 47 48 48 રૂપિયા 49 50 51 52 53 54 55 56 57 58 59 60 61 62 63 64 65 66 67 68 69 70 70 70 રૂપિયા 470 71 71 રૂપિયા તો 70 એના છે 70 ત્રણ વાર અલીભાઈ.
અચ્છા 400. 414. 21 29 31. ખાલી થાવ બેટા. હાલો ભાઈ હાલો. 41 45 47 49 52. હાલો ભાઈ હાલો. આ બાજુ હવે આપી ગયો તો આપી ગયો. હાલો ભાઈ 11 ઠેલી.
470માં ગઈ.
હાલો ગુલટી ગુલટી 11 ઠેલી.
470.
22 22 23 23 રૂપિયા બલભાઈ 4 23 24 25 26 27 28 29 31 32 32 રૂપિયા 4 32 32 રૂપિયા 33 34 35 36 38 39 40 41 42 42 53 51 52 53 54 55 56 55 રૂપિયા 56 56 57 57 58 58 રૂપિયા 59 60 61 61 રૂપિયા 59 60 60 રૂપિયા 61 61 રૂપિયા 461 61 ત્રણ વાર સિદ્ધિ એસજી.
મેં ક્યાં ના પાડી? હું તો સવારે ક્યાં આવ્યો તો? 34 41 51. હા સર આવો. 57 59 59 મારા હાથા 61 હાથા.
કેટલામાં ગઈ કાકા?
હા 74.
હું ક્યાં સવારે વહેલા આવ્યો હતો?
474માં ગઈ ભાઈ.
51 રૂપિયા બલભાઈ
બરોબર
61 61 રૂપિયા 3 61 62 62 6 100 5 8 68 69 71 72 55 68 79 80 81 82 84 85 86 88 89 90 91 92 95 96 95 રૂપિયા 4 5 3 95 96 96 રૂપિયા 3 3 96 97 98 99 99 રૂપિયા ત્રણ વાર સીધી 3 99 રૂપિયા બલભાઈ 4
62 કરો 62. લો સારું છે. નહીં રહેવા દે. હા સારું. 97 કરો. હાલો નાખો સીધી માલો 1 કિલો.
કેટલામાં ગઈ?
399.
399.
51 52 61 62 62 રૂપિયા બલભાઈ 4 63 64 64 5
61 63.
લાલા ઓલગો વિલે ને જો આ શૂટિંગ હોય એક વાર ખવડાવતા હોય ને એક વાર તમે અહીંથી ઊભા થાવ.
60 67 68 69 70 71 72 72 રૂપિયા 4 72 72 રૂપિયા 4 72 72 75 75 રૂપિયા 4 75 72 ગુડુભાઈ સાઈડ મારો 73 78 78 રૂપિયા 4 78 રૂપિયા 78 81 81 રૂપિયા બલભાઈ 82 81 રૂપિયા 82 82 રૂપિયા 4 82 82 રૂપિયા 4 82 82 રૂપિયા બલભાઈ 4 82 84 84 રૂપિયા 85 85 રૂપિયા 86 86 રૂપિયા 4 86 87 87 રૂપિયા 4 87 87 89 89 રૂપિયા 89 રૂપિયા 90 90 રૂપિયા 4 90 ત્રણ વાર પિરામિડ 4 90
લગડી માલ જ નીકળશે તમ તારે. હાલે ને ઓલા.
490માં ગઈ ભાઈ.
547.
490.
46 48 55 52 53 54 55 56 55 55 રૂપિયા 56 57 58 59 61 52 105 5 રૂપિયા 4 5 7 67 68 69 70 70 71 72 73 73 73 રૂપિયા 4 73 આવ્યું 74 74 ત્રણ વાર અલીભાઈ 4 74.
કેટલા ને ખાલી કરો. કેટલા ની છે ભાઈ?
474માં ગઈ.
દિલીપભાઈ ક્યાં છે તમે સવારના? લે એવી તમે વાત કરો છો લાવો નીકળી
પાણી પી લેવા દો. તમ તારે ઉભા રહો, એ નહીં નડે.
432 32 રૂપિયા બલભાઈ 4 51 51 રૂપિયા બલભાઈ 4 51 52 53 54 58 60 51 62 63 9 5 7 11 70 81 89, 90, 92, 500 રૂપિયા 500 500 નો 500 રૂપિયા 500 500 રૂપિયા બોલતા 1 2 3 4 5 6 7 8 8 રૂપિયા 508 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 31 32 35 32 રૂપિયા ત્રણ વાર પીબી 32.
Okay, thank you. 532માં ગઈ.
500 500 1 2 3 4 5 6 7 8 9 10 11 12 12 રૂપિયા 512 12 રૂપિયા 1300 15 18 19 20 22 22 રૂપિયા 522 22 રૂપિયા બલભાઈ 5 22
કુંઢેલી છે ભાઈ, વિનુભાઈ નું ટોપ માલ. 73 ચલી 73.
22 રૂપિયા 523 23 રૂપિયા બલભાઈ 5 23 23 24 25 26 27 28 29 31 32 35 36 38 39 40 40 રૂપિયા 540 42 42 રૂપિયા 542 તમારા 42 રૂપિયા 43 44 45 46 46 રૂપિયા 48 48 49 49 ત્રણ વાર દ્વારકેશ 5 49.
ગુલાબી માલ સાઈઝ વાળો. લાવો એક થેલી. ઉભરે, એક મિનિટ, એક મિનિટ. એક થેલી લાવો ભાઈ. ઉભર, એક મિનિટ. 49.
549માં ગઈ.
52.
Super quality.
81 રૂપિયા 3 81 બોલ 82 84 85 86 89 90 92 95 99 401 2
ખાલી કરો તો ભાઈ.
લાડવા છે લાડવા, એમાં કાંઈ નો ઘટે.
3 4 5 6 9 11 12 13 15 18 19 20 20 રૂપિયા 21
કોટડા છે, કોટડા એક જ હરખું નીકળે.
21 22.
22 23 24 25 26 27 28 29 31 32 35 35 36 38 39 39 રૂપિયા
સુપર માલ હાલો ભાઈ, સુપર લેવું હોય તો
એક ખાલી
ખરા ભાઈ.
ભાઈ લાડવા છે.
હા, 39 રૂપિયા 439 39 રૂપિયા બલભાઈ 4 39 તુમારા નહીં હે.
એક મિનિટ સાહેબ, ખાલી થવા દો, ખાલી થઈ જવા દો.
और તો 40 કરો ભાઈ, બસ એના.
તમારા નહીં બોલના તો બોલો.
41 41 રૂપિયા 4 41 42 43 44 44 45 46 47 ત્રણ વાર અલીભાઈ 47 અલીભાઈ ને
42 કરો તો 44 કરાવે તો 46 કરો. હવે આપી દો.
447.
447માં ગઈ.
400 હાલો મુકવાના.
400 રૂપિયા 400 400 રૂપિયા બલભાઈ 400 400 રૂપિયા 400 400 રૂપિયા બલભાઈ 400
હાલો ભૌતિક મૂકું બરાબર 400. અબ્બાસભાઈ
સુપર માલ છે ભાઈ.
401 1 રૂપિયા 2 3 4 5 6 11 12 13 15 18 19 20 22 23 24 25 26 28 29 32 35 36 38 41 રૂપિયા 4 41 41 રૂપિયા બલભાઈ 400 41 42 46 46 51 52 52 રૂપિયા બલભાઈ 55 56 57 58 65 63 રૂપિયા 4 63 ત્રણ વાર.
11 કરો બસ. 21 કરો, 31 કરો, 41 કરો. હાલો સારું છે અબ્બાસભાઈ. 45 કરો, 51 કરો, 55 કરો, 57 કરો, 1 63 કરો.
463માં ગઈ ગાય. Super quality.